નમસ્કાર દર્શક મિત્રો, નજર હળવદના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર હું છું ડૉક્ટર ચતુરને. આપણે વાત કરીએ છીએ સાત તારીખ, ગઈ સાત ડિસેમ્બરના રોજ જે મારી પાછળ તમને ગોડાઉન દેખાય ત્યાંથી યુરીયા ખાતરનો શંકાસ્પદ હાલતમાં નીમ કોટેડ યુરીયા જે હતો એનો શંકાસ્પદ હાલતમાં જથ્થો પકડી પાડ્યો હતો અને આના ઉપરથી પોલીસે તપાસ બાદ અને ખેતીવાડી અધિકારી દ્વારા સેમ્પલો જે લેવામાં આવ્યા હતા એના દ્વારા જે ખુલાસો થયો છે એના માટે આપણે લાઈવ થયા છે. પહેલાં તો હું તમને બતાવી દઉં, આ છે હળવદની મોરબી ચોકડી. અહીંયાથી હળવદથી મોરબી તરફ જતો આ રસ્તો છે અને આમ આમ જે છે ને મોરબી જાય છે. એટલે હળવદથી મોરબી ચોકડી ઉપરથી આ જે મારી પાછળ જે દેખાય ને ગોડાઉન છે અને આ ગોડાઉનમાં મિત્રો યુરિયા ખાતર જે છે ખેડૂતોને જે નથી મળતું એનો ધીકતો ધંધો ધકધકતો હતો અને ખેડૂતો દ્વારા જે છે ને આ ધંધાનો એક બાજુ ખેડૂતો દ્વારા ખાતરની બુમરાહ હતી કે યુરિયા ખાતર આપો અને યુરિયા ખાતર આપતા તો એની સાથે સાથે કંઈક ને કંઈક મિત્રો સંપેતરો આપતા, એટલે આપણી દેશી ભાષામાં એમ કહેવાય કે ગલકું આપતા હતા. પરંતુ આ યુરિયા ખાતરની જે ચૌદસો ને <clears throat> જે બેગ હતી, ચૌદસો બેગ, એ ચૌદસો ની આશરે બેગ રહીને એ અહીંયા સીલ કરવામાં આવી હતી. આ આ જે તમે જોવો છો એ ગોડાઉનમાં, અને આ ગોડાઉનમાં એ ચૌદસો બેગ રહીને એ સીઝ <clears throat> seal કર્યો તો એ ગોડાઉન સીલ છે, ટ્રક છે અને ગોડાઉનના જે સંચાલક છે એને ત્યારે અટકાયતી પગલાં હાલ પૂરતા જે છે લેવા પડતા હોય એ કાર્યવાહી કરી હતી પોલીસે. ત્યારબાદ જે છે ખેતીવાડી અધિકારી દ્વારા જે સેમ્પલો છે ને એ મિત્રો યુરિયાના છે, નીમ કોટેડ યુરિયા છે કે કયું યુરિયા છે એ આખરે તો લેબમાં જાય ત્યારે જ ખ્યાલ આવતો હોય છે. જે મેં કહ્યું એમ આ ગોડાઉનમાં જે જથ્થો સીઝ કર્યો હતો, સીઝ એ જે ચૌદસો બેગ છે ને એની વાત તો આપણે સૌ મિત્રો અગાઉ અગાઉના વિડીયોમાં તમે જોઈ છે. અને એ બેગો છે ને એ નીમ કોટેડ યુરિયાની બેગો જે ત્યારે શંકાસ્પદ હાલતમાં જથ્થો લાગ્યો તો એ આખરે રિપોર્ટ આવ્યા બાદ ખ્યાલ આવ્યો કે આ ગોડાઉનમાં જે નીમ યુરિયા ખાતરનો જે જથ્થો હતો, જે યુરિયા ખાતર લાવવામાં આવતું હતું અને ત્યારબાદ બેગ બદલાવીને વેચવામાં આવતું હતું, એ એનો પોલીસે જે શંકાસ્પદ હાલતમાં જથ્થો પકડ્યો ત્યારબાદ જે રિપોર્ટ આવ્યો છે સબસિડીવાળું હતું જે સરકારની, આમ તો સરકારની સબસિડીવાળું વાળું ખાતર જે છે ને મિત્રો એ ખેડૂતો માટે હોય છે અને ખેડૂતો માટે એ સબસિડીવાળું ખાતર એક બાજુ મેં કીધું એમ બુમરાહ હતી, બીજી બાજુ આવું ખાતરનો કાળો કારોબાર ચાલતો હતો. એટલે કે સબસિડીવાળું જે ખેડૂતો માટે જે સરકારે ખાતર નિર્મા <clears throat> નીમ કોટેડ જે યુરિયા છે એ યુરિયાનું જે કોટેડ આવે એટલે કે જે સરકારે નક્કી કરેલા ભાવ છે એ ધારા ધોરણ મુજબ આમ તો કોમર્શિયલ હેતુ માટે આ ખાતર લઈ જવાતું હતું, કેમ એ શંકા છે, એની આપણે પછી વાત કરશું. પરંતુ હાલ પૂરતું મેં કહ્યું એમ જે કંઈ અહીંયા ચૌદસો ને સાડત્રીસ બેગનો જથ્થો હતો મિત્રો, આ બેગની જે સીઝ કરેલો જથ્થો અને આ ગોડાઉન જે તમે જોઈ રહ્યા છો એ ગોડાઉનમાં અત્યારે પણ બેગ છે અને એ બેગ રહી એના સેમ્પલોનો રિપોર્ટ આવ્યો છે અને સેમ્પલોના રિપોર્ટ આવ્યા બાદ ખ્યાલ આવ્યું કે ભાઈ જે તે યુરિયા છે ને એ સબસિડીવાળું હતું, રાજ્ય સરકારે ખેડૂતો માટે સબસિડી માટે જે વપરાતું હતું એ ખાતર હતું અને એ ખાતરનો અહીંયા બેગ બદલાવાનો કાળો કારોબાર ચાલી રહ્યો હતો.
એટલે આ ગોડાઉન જે તમે જોવો છો ને મિત્રો, એમાંય મેં કહ્યું એમ મોરબી ચોકડી ઉપર આવેલું આ ગોડાઉન છે અને આ ગોડાઉનના સંચાલક છે ભાઈ અજય કુમાર ભૂપતભાઈ રાવલ. આ ગોડાઉન છે ને એનું સંચાલન કરતા હતા. જે કંઈ આખું આખું મેં કહ્યું એમ ને કે સંચાલન વગર કંઈ ચાલતું નથી ને આ ગોડાઉનમાં જે સંચાલન થતું હતું કે ક્યાંથી ખાતર મંગાવવું, બેગ બદલાવી અને ક્યાં ખાતર મોકલવું. એટલે ખેડૂતો ભલે જે કરવું એ કરે, એગ્રો ધારકો માથે મજા લેતા હતા, કારણ કે બે બેગનું શોર્ટલિસ્ટ થાય, ખેડૂતોને ક્યારેક બબે બેગ વાહે એક ગલકું પધરાવતા હતા. એ પધરાવવાનું કારણ મિત્રો અહીંયા હતું. આ આ તમે જે જોવો છો ને આ ગોડાઉનમાં હતું. આ તમે જોઈ રહ્યા છો એ ગોડાઉનમાં એ કારોબાર ચાલતો હતો, એ કારસ્તાન ચાલતું હતું. અને એ ગોડાઉનમાં શું કામ ચાલતું હતું કે સરકારની સબસિડી વાળું ખાતર છે, સરકારે જે સબસિડી વાળું ખેડૂતો માટે ખાતર યુરીયા કે અન્ય કોઈ ખાતર જે પોટાશના પણ આમાં બેગો છે, એટલે જે સરકારે જે ખાતર ખેડૂતો માટે સબસિડી વાળું યોજનામાં જે કંઈ લાભ મળે છે એ ખાતર ડાયરેક્ટ એગ્રોમાંથી ઉપાડવું, ત્યારબાદ અહીંયા બેગ બદલાવી અને બેગ બદલાયા બાદ ક્યાં જતું હતું એ તો હજી બાકી છે મિત્રો. એટલે એ આવનારા એપિસોડમાં આપણે બતાવીશું અથવા તો પોલીસ એની પાછળ તપાસ કરશે ત્યારે ખ્યાલ આવશે. પરંતુ હાલ પૂરતું મેં કહ્યું એમ આ ગોડાઉનના સંચાલક છે અજય કુમાર ભૂપતભાઈ રાવલ, જેઓ હરિનગર સોસાયટીમાં રહે છે. અને બીજા એક એના પાંચ સામે ગુનો દાખલ થયો છે અને આ પાંચ દાખ પાંચે પાંચના હું નામ તમને બતાવીશ, કારણ કે પોલીસે જે કાર્યવાહી કરી છે એની પાછળ જે રિપોર્ટ આવ્યા છે ને ત્યારબાદ એને ખ્યાલ આવ્યો. એટલે ખેતીવાડી અધિકારી દ્વારા જે તપાસ થઈ હતી અને એ સેમ્પલો લેવાયા હતા, સેમ્પલો જ્યાં જ્યાં મુકાયા હતા જે લેબે, એ લેબમાં મૂક્યા બાદ એનો રિપોર્ટ આવ્યો કે ભાઈ આ યુરિયા હતું, એ ખેડૂતો માટેની સબસિડીનું યુરિયા હતું અને ખેડૂતો માટે જે કંઈ કોમર્શિયલ હેતુ માટે નહીં પરંતુ ખેતી માટે જે ઉપયોગ કરવાનો હતો એ આ યુરિયા હતું. એટલે એ યુરિયા ખાતરનું કોણ કારોબાર કરતું હતું મિત્રો? તો ગોડાઉનના સંચાલક. ગોડાઉનના સંચાલક કોણ? અજયભાઈ અજય કુમાર ભૂપેન્દ્રભાઈ રાવલ, જેઓ રહે હરિનગર સોસાયટીમાં હળવદ. ત્યારબાદ કૌરારામ ડાઉરા ડાઉરામ જાટ, જે ટ્રકના માલિક છે, એટલે કે ટ્રક ડ્રાઈવર છે, જે ટ્રક ભરેલી હતી એની હેરાફેરી આ ભાઈ કરતા હતા કે આ એગ્રોથી લઈ આવો અને અહીંયા મૂકી આવો. પણ એ ટ્રક અહીંથી એ ટ્રક પણ અહીંયા મિત્રો હળવદ પોલીસ દ્વારા અત્યારે જે મુદ્દામાલ છે એમાં લેવામાં આવ્યો છે. બીજી વાત કરીએ ત્રીજા નંબરના જે આરોપી છે કારુભાઈ ખોડાભાઈ મુંધવા, જેઓ રહે હળવદ. એટલે આ પણ આ કાર્યવાહીમાં સંડોવણી હતા કે ભાઈ ખાતર ક્યાંથી લઈ આવવું અને અહીંયા પહોંચાડવું એમાં મદદગારીમાં હોય કે પછી જે કંઈ કામગીરી કરતા હોય. અને મેં કહ્યું એમ જે એગ્રોમાંથી ખાતર આવતું હતું એ એગ્રોના એગ્રો ધારકના લાયસન્સો રદ થવા જોઈએ કે નહીં કોમેન્ટ બોક્સમાં જણાવો મિત્રો, કારણ કે તમારા નામનું સરકાર દ્વારા જે સબસિડીમાં આવતું નીમ કોટેડ યુરિયા અને આ યુરિયામાં આ એગ્રો ધારક વેચતા હતા. એ બે નામ મિત્રો મહત્વના હું તમને દેખાડવા જઈ રહ્યો છું. એક છે માલણિયાદના અને એક છે ધનાડાના. આ બંને એગ્રો ધારક રહ્યા ને મિત્રો, એ સરકારમાંથી જે ખેડૂતો માટે આવતું હતું યુરિયા સબસિડીવાળું, એ આવી રીતે બારોબાર વેચવાનો કારોબારમાં સંડોવણીમાં નામ ખુલ્યા છે પોલીસ દ્વારા. અને એના પણ હું તમને નામ કહું તો ચેતનભાઈ દિલુભાઈ રાઠોડ જેઓ માલણિયાદ રહે છે અને જયદીપભાઈ હરજીવનભાઈ કણજરી, જયદીપભાઈ હરજીવનભાઈ તારબુંદિયા જેઓ ધનાળા રહે છે. જયદીપભાઈ હરજીવનભાઈ તારબુંદિયા જેઓ ધનાળાવાળા અને ચેતનભાઈ દિલુભાઈ રાઠોડ જેઓ માલણિયા દ્વારા. આ બંને રહ્યા ને મિત્રો, એ એગ્રો ધારક છે કે કેમ, કે વચેટિયા છે કે કેમ, એના લાયસન્સ પોતાના હગાવાલાના છે કે નહીં, એના પરિવારજનોમાં લાયસન્સ છે કે કેમ, એગ્રોના લાયસન્સ હોય ને આ પ્રકારની કામગીરી કરતા હોય ત્યારે એની પાછળ પણ હજી પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવશે, તો એના અંગેના પણ આપણે રિપોર્ટ લેશું. સાથે મેં કહ્યું એમ મિત્રો, મારી પાછળ જે ગોડાઉન દેખાય છે એમાં ચૌદસો ને સાડત્રીસ બેગ યુરિયા ખાતરની, એટલે કે યુરિયા અને અન્ય ખાતર જે રાસાયણિક છે એનો જથ્થો જે છે એ સીઝ કરવામાં આવ્યો હતો. અને એ સીઝ જથ્થાને જોયા બાદ, લેબે તપાસ્યા બાદ પોલીસને શંકાસ્પદ હાથમાં સાત ડિસેમ્બરના જે સમયે પોલીસે શંકાસ્પદ હાલતમાં જથ્થો પકડ્યો હતો, ત્યારબાદ ખેતીવાડી અધિકારીને બોલાવવામાં આવ્યા હતા અને ખેતીવાડી અધિકારીઓ દ્વારા સેમ્પલો લેવામાં હતા. સેમ્પલો લીધા બાદ લેબને મોકલ્યા હતા અને લેબને મોકલ્યા બાદ ખ્યાલ આવ્યો કે ભાઈ આ યુરિયા છે એ રાજ્ય સરકારની યોજનાવાળું ખેડૂતો માટે બનાવેલું સબસિડીવાળું નીમ કોટેડ યુરિયા હતું. અને ખેતીવાડી અધિકારી દ્વારા એ તમામ આખી જે પ્રક્રિયા છે એને લઈને લેબમાં મોકલવાના હોય છે અને એના દ્વારા ખુલાસો કરવામાં આવ્યો છે. અને ત્યારબાદ પોલીસ દ્વારા જે કંઈ કાર્યવાહી કાયદાકીય જોગવાઈ મુજબ કાર્યવાહી થઈ છે એ પાંચ સામે ગુનો દાખલ થયો છે. એ પાંચે પાંચના ફરી એકવાર મિત્રો હું તમને નામ લઉં તો જે ગોડાઉનના સંચાલક છે અજય કુમાર ભૂપેન્દ્રભાઈ રાવલ, જેઓ રહે હળવદ હરિનગરમાં સોસાયટી છે ત્યાં રહે છે. બીજું કૌરારામ ડાઉરામ જાટ, જેઓ ટ્રક ડ્રાઈવર છે, એટલે કે જે માલની હેરાફેરી થતી હતી જે ટ્રક છે એની આ હેરાફેરી કરી રહ્યા હતા, જ્યાંથી ભરવાનું હતું ને અહીંયા લાવતા હતા ને એ દરમિયાન ટ્રક જે ટ્રકમાં પણ બેગો હતી. અને મિત્રો આ યુરિયા બેગનું કઈ રીતે કામ કરતા હતા તે તમે આગળના વિડીયોમાં પણ જોયું છે કે જે સરકારની પીળી બેગ આવે, રાજ્ય સરકાર દ્વારા જે નક્કી કરેલી હોય અને એ સરકારની પીળી બેગમાંથી અહીંયા લાવી યુરિયા અને બેગ વ્હાઇટ બેગમાં બદલાવાનું, અને એ પણ અમારા આગળના વિડીયોમાં તમે જોયું છે. અને આમાં પણ તમને હું બતાવવાનો પ્રયત્ન કરીશ કે જે બેગ બેગ છે એને બેગ બદલાવી અને અન્ય જે કોમર્શિયલ હેતુ માટે વેચવાનું કામ કરતા હતા. અને આ ગોડાઉનના સંચાલક છે, એટલે જે કંઈ ગોડાઉન છે આ તમે જોઈ રહ્યા છો એ ગોડાઉનનું સંચાલક કોણ હતા તો ફરી એકવાર નામ લઈએ તો આ પાંચે પાંચ જે આરોપીઓ છે એના નામ લઈએ તો અજય કુમાર ભૂપેન્દ્રભાઈ રાવલ જેઓ રહે હળવદ, અને હરિનગર સોસાયટીમાં રહે છે. કૌરારામ દાઉરામ જાટ જેઓ ટ્રક ડ્રાઈવર છે. ત્યારબાદ કાળુભાઈ ખોડાભાઈ મુંધવા જેઓ હળવદ રહે છે. ત્યારબાદ ચેતનભાઈ દિલુભાઈ રાઠોડ જેઓ માલણિયાદ રહે છે. ત્યારબાદ જયદીપભાઈ હરજીવનભાઈ તારબુંદિયા જેઓ ધનાડા રહે છે. આ પાંચે પાંચ લોકોથી આ કામગીરી ચાલતી હતી. પરંતુ હું તમને એ પણ કહીશ કે જે નીમ કોટેડ યુરીયા હતું, રાજ્ય સરકારની લેબોરેટરીમાં જ્યાં ત્યાં મોકલવાનું હતું ત્યાં મોકલ્યા બાદ એના સેમ્પલોનો રિપોર્ટ આવ્યો કે ભાઈ આ યુરીયા છે એ યુરીયા ખાતર છે, એ ખેડૂતો માટે રાજ્ય સરકાર દ્વારા સબસિડીમાં જે લાભ મળવો જોઈએ એ લાભનું હતું. એટલે કે જે તે એગ્રોમાંથી આ ખેડૂતો સુધી અહીંયા આવ્યું તો ખેડૂતોને દેવામાં એગ્રો ધારકો શું કરતા હતા? તમારા ગામના જ હોય તો તમે કોમેન્ટ કરો મિત્રો કે અમને ખાતર દેવાની સાથે સાથે આ વસ્તુ આપતા હતા. બીજું કે આજુબાજુ વિસ્તારમાં પણ આ પ્રકારની કંઈ પણ કામગીરી થતી હોય તો નજર હળવદને કહો મિત્રો, અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર બંને નંબરો છે. સાથે જ હું તમને કહું કે આખું કારસ્તાનમાં ચક્ર જે ચાલતું હતું એ ખેડૂતોને દેવાનું ખાતર આ ગોડાઉનમાં આવતું હતું, ગોડાઉનમાંથી બેગ બદલી અને ક્યાં જતું હતું એની પણ વ્યવસ્થિત રીતે તપાસ થવી જોઈએ, કારણ કે કોઈ ખાતરનો જથ્થો ક્યાંક તો જતો હતો ને, તો એ તપાસ બાદ જ આપણે એના પણ અહેવાલો બતાવીશું. હાલ તો મેં કહ્યું એમ કે આ પાંચેય જણા છે આરોપીઓ, જે ગુનો નોંધાયો છે એ પાંચેય જણા આ ખાતરને પલટાવવામાં, લેવામાં, વેચવામાં, ખરીદવામાં અને ક્યાંક મલાઈ કમાવામાં આ પાંચેય લોકોનો હાથ છે. અને એ પાંચેય લોકો એમાંથી એગ્રો ધારકો કયા છે, ગોડાઉન સંચાલકો કયા છે અને જે કહ્યું એમ કે વેચનાર કોણ છે અને હજી લેનાર કોણ છે એ પણ આવતા એપિસોડમાં આપણે બતાવીશું સાથે સાથે મિત્રો, જો અયોગ્ય તપાસ થશે તો. પરંતુ હાલ તો જે સત્તરસો ચૌદસો ને સાડત્રીસ બેગો હતી મિત્રો, એનો ખુલાસો આવ્યો છે અને મારી પાછળના ગોડાઉનમાં એનો રિપોર્ટ આવ્યો છે અને રિપોર્ટ આવ્યા બાદ હળવદ પોલીસ સ્ટેશને ગુનો નોંધાયો છે. મેં કહ્યું એમ કે હળવદ પોલીસે ગઈ તારીખ સાત ડિસેમ્બરના રોજ જે હળવદ હાઈવે પર જે ટ્રક અને આ ગોડાઉન બંને સીઝ કર્યું હતું અને ત્યારબાદ સેમ્પલો લેવાયા હતા અને સેમ્પલો છે એ રાજ્ય સરકારની લેબોરેટરીમાં ગયા હતા અને લેબોરેટરી લેબમાં ગયા પછી ખ્યાલ આવ્યો કે ભાઈ આ યુરિયા છે, આ ખાતર છે, એ સરકારની જે યોજના છે ખેડૂતો માટે સબસિડીવાળું ખાતર હોય યુરિયા, એ આ ખાતરનો સેમ્પલ આવ્યા બાદ, રિપોર્ટ આવ્યા બાદ આપણને હાલ મારી પાછળ ગોડાઉન દેખાય છે એમાં એ ખાતર સીઝ છે અને ટ્રક ડ્રાઈવર અને આ પાંચ અન્ય જે ચાર જણા છે એ પાંચેય સામે હળવદ પોલીસ મથકે ગુનો નોંધાયો છે. આપણે એ આરોપી પકડાશે ત્યારે પણ બતાવીશું. હજુ મેં કહ્યું એમ તમારા ગામ કે આજુબાજુ વિસ્તારમાં આવી કોઈ પ્રવૃત્તિ થાય, ખેડૂતોને ખાતર ન મળે, ખેડૂતોને ખેડૂતોને આ જ ગામના એગ્રો જે માલણિયા અને ધનાડા બંને ગામના એગ્રો સંચાલક કે છે કે કેમ, એની આગળ એગ્રોનું લાયસન્સ છે કે કેમ, એ એગ્રો ચલાવે છે તો એના પરિવારનું સગા સંબંધીઓનું લાયસન્સ છે કે કેમ, આ બધા તપાસના વિષયો છે અને જો હોય તો એ લાયસન્સ ઉપર પણ કાર્યવાહી થવી જોઈએ કેમ, એ બધા જ મિત્રો તમે કોમેન્ટ બોક્સમાં જણાવો એટલે ખ્યાલ આવે. કારણ કે એગ્રો ધારકનું લાયસન્સ આ માટે નથી આપ્યું કે તમે કાળા બજારી કરો, બારે બારોબાર વેચો અને ખેડૂતો જો લેવા આવે તો તમે એની સાથેની કઈ પ્રવૃત્તિ કરતા હતા મિત્રો? બે બેગ સાથે કયું ગલકું આપતા હતા? કોમેન્ટ બોક્સમાં જણાવો. હાલ તો ફરી એકવાર મેં કહ્યું એમ કે સાત ડિસેમ્બરના રોજ જે ખાતરનો શંકાસ્પદ હાલતમાં જથ્થો પકડી પાડવામાં આવ્યો હતો, આ જથ્થાને જે છે એ લેબમાં મોકલવામાં આવ્યો હતો અને રાજ્ય સરકારની લેબ દ્વારા એ નીમ કોટેડ યુરીયા ખેતીવાડી અધિકારીના જણાવ્યા મુજબ આપણને માહિતી મળે છે તે મુજબ હળવદ પોલીસે આ પાંચ પાંચની સામે ગુનો દાખલ થયો છે અને એના માટે આપણે લાઈવ થયા હતા. હજુ સુધી તમે નજર હળવદને લાઇક, ફોલો અને સબસ્ક્રાઇબ ન કર્યો સૌથી પહેલાં એ કરો, કારણ કે અહીંયા જ આવા સમાચારો જોવા મળશે સૌથી પહેલાં. આભાર દર્શક મિત્રો.